તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે પાઠ નંબર સોળ સેલ્વી પંકજમમાં ભાગ ત્રણમાં આગળ વધીએ. તો અહીંયા સેલ્વી પંકજમ જે બાળકો સાથે ગયેલી છે, પેલી બાઈ છે, એ લેખકને આ અનાથ આશ્રમની પરિચય કરાવે છે. એક અત્યંત મજાનું સ્થળ છે. અનાથ બાળકો માટેનું એક સ્વર્ગ ગણી શકાય. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલાં ગયા. ત્રણ ચાર શિક્ષિકાઓ અને આયાઓ બચ્ચાઓની દેખભાળ રાખતા હતા. બધાને નર્સિંગ અને મોન્ટેસરી શિક્ષક શિક્ષણની તાલીમ ત્યાં જ આપવામાં આવતી હતી. પાંચ દસ મિનિટ હું ત્યાં થોભ્યો. બે પરસ્પર વિરોધી લાગણીઓનું ઘર્ષણ મારા મનમાં ચાલી રહ્યું હતું. આ અનાથ આશ્રમ કેવો હતો? નાના નાના બાળકોનો છે અને એકદમ એના જાણે વિરોધી લાગણીઓનું ઘર્ષણ એના મનમાં ચાલી રહ્યું હોય. પ્રેમાળ વાતાવરણ ઉગી રહેલા ફૂલોને ખુશ કરી રહ્યા હતા. બીજી બાજુ મનમાં નિકટમાં નિકટ સંબંધોથી ત્યજાયેલા હતા. જાણે હું અત્યંત વેદના અનુભવી રહી હતી. એક જાડો આનંદી બાળક ઘૂંટણિયા ભરતો હતો આવ્યો. મેં એને ઊંચકી લીધો, ખિલખિલાટ હસી પડ્યો. એને નીચે મૂકી અને મેં જવા માંડ્યું ને ત્યારે ઊંચે સાદે રડવા માંડ્યો. મારું મન અત્યંત દ્રવી ઉઠ્યું. અત્યંત ચોખ્ખી વ્યવસ્થિત બાળકોની શારીરિક અને માનસિક પ્રગતિ માટે બધી જ સામગ્રી સજ્જ એ રૂમો મારા ચિત્તમાં સદાયને માટે મઢાઈ ગયા હતા. બહાર મેદાનમાં અમે આવ્યા. નાના બાળકો કલ્લોલ કરી રહ્યા હતા. એકાએક પ્રશ્ન ઉઠ્યો ને મેં પૂછી નાખ્યું, માફ કરજો, આ પ્રશ્ન પૂછવા માટે ઉત્સુકતા નથી રોકી શકતો. બધાના મા બાપોની તમે જ્ઞાત છો? બાળકોને અહીં કોણ લાવે છે? અનાથ આશ્રમમાં પ્રવેશ્યા પછી લેખકને આવો એક પ્રશ્ન થાય છે કે ખરેખર બધા બાળકોને કોણ અહીંયા લાવતું હશે? બધા બાળકોને તમે પરિચિત છો? બધા જ ગરીબ, તવંગર, પુનીત, પાપી, દુર્જન, સજ્જન, જેના દિલમાં રામ વસ્યો હોય ને એ બાળકને ગળું ટૂંપાવાને બદલે, રઝળતું છોડી દેવાને બદલે અહીં એને લઈને આવે છે. ગટરમાંથી, કૂવામાંથી, ઉકરડેથી, જંગલમાં કંઈક કલ્પનામાં ન આવે ને એવી ગંદી જગ્યાએ માણસો એમને બહાર કાઢી આપી જાય છે. કોઈ જ વખત અમને એમના મા બાપોની જાણ થાય છે, મોટા ભાગનોને નથી થતી. કિશોર બલકે બાજુ આગળ વધતા હતા. આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? તેઓ એમની કમનસીબ દશાથી માહિતગાર હોય છે? એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે છે? સમાજ એમને કઈ રીતે સ્વીકારે છે? તમારો અનુભવ શું કહે છે? બધા જ પ્રશ્નો પેલી બાઈ આગળ પૂછવા માંડી.
આ બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બનેને એટલું બધું કરીએ છીએ. એમની બુદ્ધિ અને બીજી શક્તિઓને લક્ષ્યમાં લઈ એને લાયક તાલીમ આપવા અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ. મોટા ભાગે સફળતા મળી છે અમને, પરંતુ કેટલાક બાળકો બાબતમાં અમે નિષ્ફળ પણ ગયા છે. અને એમનો એક નક્કર દાખલો આપું. તમે પંકજમના મિત્ર છો. પંકજમ એ આ સંસ્થાની એક આગવી સિદ્ધિ છે. તમે જાણો છો એનું નામ અમ્મા અને અપ્પાએ જાણીબુજીને રાખ્યું છે અને આ કાદવનું કમળ છે એ આ સંસ્થાનું ફરજંદ છે. અમને એનું મોટો ગૌરવ છે. ફરજંદ એટલે બાળક. કહેવાનું તાત્પર્ય અહીંયા એ છે કે જે પંકજમ છે ને એ પણ એક અનાથ બાળા છે. એના મા બાપ કોણ હતા એ પણ અહીંયા કોઈ ઓળખતું નથી. અને લેખકને જાણે મારી છાતીમાં ભયંકર કડાકો થયો, એક ઝાટકો લાગ્યો. લેખકને થયું કે ખરેખર મિસ પંકજમ પણ આ રીતે છે? અને તરત જ એના વિચારો ભ્રમિત થાય છે, બદલાઈ જાય છે. સૌમ્ય અને શાંત છોકરીની જોડ શોધવી મુશ્કેલ છે. ભણવામાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ રહી છે, એટલું જ નહીં, બીજા ક્ષેત્રોમાં પણ મોખરે રહી છે. શું લેખન, શું નર્તન, શું વક્તૃત્વ, એ આ સંસ્થાનું ફરજંદ છે, કાદવનું કમળ છે, માટે એનું નામ પંકજમ છે. અને મારા મનમાં એ શબ્દો ગોળાવા લાગ્યા. મારા મનમાં એ શબ્દો ગોળાવા લાગ્યા, કારણ કે જે પંકજમ સાથે લગ્ન કરવાના હતા એ તો એક અનાથ બાળકી છે. વિચારો જુઓ, બદલાઈ ગયા. એના મા બાપની તમને જાણ છે ખરી? સહજ રીતે પ્રશ્ન મારાથી પૂછાઈ જાય છે. એના મા બાપ, સ્નેહીજનો જે કંઈ ગણો ને તે આ સંસ્થા છે. એનાથી પણ અધિકતમ એના અમ્માને અપ્પા મારા હૃદય તલમાં સુપ્ત પૂર્વગ્રહો સળવાળવા માંડ્યા. આને કેમ પરણાય? જો લેખકના વિચારો બદલાઈ જાય છે. માણસના વિચારો છે ને પાંગળા છે, ક્યારે બદલાઈ જાય ખબર ના પડે, ક્યારે બદલાઈ જાય ખબર ના પડે. કોણ હશે? એની માં જરૂર પતિતા હશે, કેવો વંશવેલો હશે. ઓ, મારું મન કેવું વિરક્ત બની ગયું. અમે કિશોર બ્લોક આગળ આવી પહોંચ્યા. નાના વાડામાં પંકજમ કિશોર અને કિશોરીઓને સસલાની જેમ, સંભાળની જેમ એના લેવી એના ઉપર સમજૂતી આપી રહી હતી. મારી સામે જોઈને એક મોહક સ્મિત વેર્યું, પરંતુ શીત બની ગયેલા મારાથી સામું ન હસાયું, કારણ કે આજે લેખક બીજા વિચારોમાં ખોવાઈ ગયો હતો. એની અનાથની ઘટના સાંભળી, એની વાર્તા સાંભળી, એનું કથન સાંભળી એને ખોવાઈ ગયેલો હતો. તમે એના પૂર્વજીવન સાથે શી નિસ્બત? એને જો કેવી નિર્મળ, નિર્દોષ અને નિખાલસ, શું તું તારા પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? લેખકને પોતાના મન ઉપર આવા વિચારો આવ્યા. લેખકને પોતાના મન ઉપર આવા વિચારો આવ્યા. પણ એની માં, એની માં કોની સાથે કેવો સંબંધ?
ભયંકર ગજગ્રાહ ચાલવા માંડ્યો મારા મનમાં. લાખ પ્રયત્નો કરવા છતાંય મનમાં ઉઠતી એક પ્રકારની ધૃણા હું કેમેય રોકી શકતો ન હતો. હૃદયને આળું બનતું અટકાવી શકતો નહોતો. ત્યાંથી ભાગી નીકળવાની વૃત્તિ જોર કરી કરીને ઉછળી રહી હતી. હું મોઘો બની ગયો. અમે બેઉ ગેસ્ટ હાઉસ તરફ જઈ રહ્યા હતા. શાંત સંધ્યા રાત્રિ બની રહી હતી. એકદમ શાંત બની ગયા હતા. અમસ્તો જ ડેસ્ટ્યુટ હોમ જોયા પછી ઘણાની આવી સ્થિતિ થઈ જાય છે, મિસ પંકજમે કહ્યું, કારણ કે મિસ પંકજમને ખબર હતી. મારા મને એનામાં દોષ શોધવાની પ્રેરવી કરવા માંડી, પરંતુ આછા અંધકારમાં એનો આકાર માત્ર આકર્ષક લાગ્યો. એના બોલમાં નરી સાલસતા હતી, પ્રેમાળપણું સંભળાયું. કંઈક ડાઘા શોધવાના મારા પ્રયત્નો નાકામયાબ બન્યા. સવારે જોઈ હતી, જાણી હતી, એથી વધુ સારી આકર્ષક જણાતી હતી, પરંતુ ચૂપચાપ રહી. મને એવો સંદેશ થયો કે એના મનમાં પણ કંઈક જબરી ભાંજગડ ચાલી રહી છે. એકાએક એનો મધુર અવાજ રણકી રહ્યો, જુઓ, મારે તમને એક અગત્યની વાત કહેવી છે. તમે કોઈ પણ નિર્ણય લો ને એના પહેલાં વાત તમને કહેવાની હું મારી ફરજ સમજુ છું. હું સમજી ગયો કે વાત મને કહેવાની હતી. જીવનમાં કદી નહોતું ધડક્યું એમ હૃદય ધકધક થઈ રહ્યું હતું. મારા રોગટા રોમાંચ અનુભવી હતા, એના રૂવાટા, કારણ કે એને ખબર છે કે આટલી નિખાલસતાની છોકરી એ પોતાની એક જીવનકથા કહેશે જ. એને વિશ્વાસ હતો. મારું જીવન એક અનોખી કહાની છે. જુઓ, એની જે વાર્તા કથન કહેવાની આદત છે ને, ટેવ છે કેવી છે, એ એવી રીતના વાર્તા કહે છે કે મારું જીવન એ જ મારી વાર્તા છે. કેટલું નિખાલસતાભરી વાત. મારું નામ મારી કથા કહી દે છે, પંકજ, અને પાછું સેલ્વી પંકજ. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી, દુનિયા વ્યવહારની દ્રષ્ટિએ ગૃહ તમે જે જોયું ને એ જ મારું સાચું ઘર છે. જુઓ કેટલી નિખાલસતાની છોકરી, સાચે સાચું કહી દીધું. ત્યાંના સંચાલકોને ભૂલકાઓ મારા સ્વજન અમ્મા અને અપ્પા મારા મા બાપ છે. મારી નાત, મારું ગોત્ર, મારી જાતિ કશાની મને ખબર નથી. હું કાદવનું ફૂલ છું, પણ મને રજમાત્ર હીન ગણતી નથી, બલકે મને એનું ગૌરવ છે. મારા પૂર્વગ્રહો ઓગળતા ગયા. રહી રહીને મારા મનમાં પ્રશ્ન ઉઠી રહ્યો, કોઈ પણ સ્ત્રી પોતાના જીવનની કલુષિત વાત શું આ રીતે મને કહી હોત ખરી? લેખકને આવો પ્રશ્ન થવા માંડ્યો કે ખરેખર આવી વાત બની શકે ખરી? ઉદાત્ત સંસ્કારની નિશાની નથી તો શું? ખાનદાની નથી તો શું? ઉર્મિલ બની ગયો. પંકજમની સુંદરતા અને અવાજની મીઠાશની આત્મીયતા, એના દેહની સુગંધ અને એની વ્યક્તિત્વની આકર્ષતા, બધું જ મારા મનમાં એક તરી રહ્યું હતું કે આવી છોકરી સાથે લગ્ન કરવામાં શું વાંધો છે?
તરત જ એણે પોતાના વિચારો બદલી નાખે છે. એક વાત પૂછું તમને? હું બોલ્યો ને અટકી ગઈ. હવે લેખક સેલ્વી પંકજમને વાત કહે છે કે મારે તમને કંઈક પ્રશ્ન, તમે મને સ્વીકારશો સેલ્વી પંકજમ? મેં કાંપતા સ્વરે પૂછ્યું. લેખકે સેલ્વી પંકજમને પૂછે છે કે હું તો તમને પ્રેમ કરું છું, પણ તમે મને સ્વીકારશો? શું શું સ્વીકારવાની બાબત છે? ના. હર્ષના અતિરેકથી થોથવાઈ ગઈ ને ગળગળી બની ગઈ. એનો અવાજ ગળામાં ઘૂંટાઈ રહ્યો હતો. એની વાચા મૌન બની ગઈ હતી. એને નજીક આવીને મારા હાથ પકડી લીધા. એની આંખોમાંથી આંસુ સરી રહ્યા હતા. મારું હૈયું દ્રવી ઉઠ્યું. થોડી સ્વસ્થ બની ગઈ. બોલી, સાચે તમે મને સ્વીકારશો? હું આ ઉત્તર માટે તૈયાર નથી. તમે મને ચૂપચાપ તરછોડી અહીંથી ચાલ્યા ગયા હોત તો તે વધુ સ્વાભાવિક લાગત. એમ ઘણા ચાલ્યા ગયા છે, તો હું પણ ડોક ઉન્નત કરી ખભા ઉછાળી અભિમાનથી ચાલી નીકળી હોત. બીજે દિવસે બધું જ વિસરી ગઈ હોત. પરંતુ આ નથી માની શકતી. આ પળ માટે વર્ષોથી થોભી છું. મેં એની આશા બિલકુલ મૂકી દીધી હતી. ત્યારે ત્યારે સૌભાગ્યની ઘડી આમ અચાનક આવીને ઊભી રહી. નથી જીરવાતી એ મારાથી. મેં એના આંસુ લૂછી નાખ્યા. એણે મારા હાથમાં હાથ આંખે દાબી દીધા. મને લગભગ ઢસડતી એ બોલી, ચાલો જલ્દી ચાલો, અમ્માને અપ્પાને સમાચાર આપીએ ને એમના આશીર્વાદ લઈએ. એણે પણ એક નિર્ણય કરી દીધો કે મારે એની સાથે જ લગ્ન કરવા છે અને મોગરાની મીઠી મહેક વાતાવરણમાં પ્રસરી હતી મેં અનુભવી. લેખકે બહુ જ સુંદર મજાની જાણે પોતાના જીવનની એક કથની લખી હોય એવી અહીંયા એક નવલિકા લખેલી જોવા મળી શકે છે. તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે સ્વાધ્યાય કાર્ય લખવાનું છે. શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગો, પાઠને ફરીથી પણ વાંચન કરજો તો જ આ પાઠ મજા આવે અને સમજી શકાય એવો છે. તો એક એક વાક્યના પ્રશ્નોના જવાબ. ગાંધીગ્રામમાં પ્રવેશતા જ નાયકને શું પ્રશ્ન થાય છે કે મેં અહીં આવીને એક મૂર્ખાઈ તો નથી કરીને? પહેલાં જ પાઠની શરૂઆતની અંદરની પહેલી જ ત્રણ ચાર લીટીની અંદર આ પ્રશ્ન જોવા મળી શકે છે. અનાથ બાળકોની મુલાકાતથી નાયકને નાયિકા વિશે શું વિચાર આવ્યો? એટલે લેખકને પંકજમ વિશે શું વિચાર આવ્યો, પ્રશ્નનો એ છે પ્રશ્ન. તો એમાં કયા કુળની હશે, કઈ જ્ઞાતિની હશે, કોણ મા બાપ હશે, શું હશે એનું વંશ, કયું ગોત્ર હશે, આ બધા વિચારો આવે છે, આ બધા વિચારો આવે છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જરૂર જરૂરથી આપણે સ્વાધ્યાય કાર્ય લખતા રહીશું, સારા અક્ષરે લખતા રહીશું, કારણ કે આપણે પરીક્ષા અવશ્ય લેવાવાની છે અને પરીક્ષા લેવાય એના પહેલાં બધા જ પાઠો આપણે પૂર્ણ કરી દઈશું. સરસ મજાનું પછી પુનરાવર્તન પણ કરવું છે. એટલે તમે ચોક્કસપણે સ્વાધ્યાય કાર્ય લખતા રહેજો અને એ જ પ્રમાણે કામ કરશો તો પરીક્ષાની અંદર વાંધો આવશે નહીં. જ્યાં સુધી આપણે પ્રત્યક્ષ ન મળીએ ત્યાં સુધી આપણે આ રીતના ઓનલાઈન શિક્ષણ કાર્ય કરતા જ રહીશું અને તમારે પણ સરસ મજાનું કામ ઘરે બેસીને પણ કરવાનું છે જ. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર.